દરરોજ માર્કેટ યાર્ડના બજાર ભાવ જોવા માટે અમારી કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, કિસાન મિત્ર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજે જોઈએ ખેત શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હળવદના બજાર ભાવ, તારીખ ચાર એક બે હજાર પચીસને શનિવાર. કપાસ નીચો ભાવ તેરસો પચાસ, ઊંચો ભાવ પંદરસો, આવક હતી ત્રણ હજાર બસો ને દસ મણની. જીરું નીચો ભાવ ચાર હજાર બસો સિત્તેર, ઊંચો ભાવ ચાર હજાર પાંચસો બેતાલીસ, આવક હતી એક હજાર સાતસો ને છેતાલીસ મણની. વરિયાળી નીચો ભાવ હજાર રૂપિયા, ઊંચો ભાવ પંદરસો ચાલીસ રૂપિયા, આવક હતી છસો આઠ મણની. એરંડા નીચો ભાવ બારસો રૂપિયા, ઊંચો ભાવ બારસો સાઠ રૂપિયા, આવક હતી બે હજાર સાતસો ને નેવું મણની. ઘઉં નીચો ભાવ પાંચસો સિત્તેર, ઊંચો ભાવ પાંચસો સિત્તેર, આવક હતી પચાસ મણની. તલ નીચો ભાવ અઢારસો પચાસ, ઊંચો ભાવ ત્રેવીસો છ, આવક હતી એક હજાર પાંચસો ચાલીસ મણની. ધાણા નીચો ભાવ અગિયારસો પચાસ, ઊંચો ભાવ ચૌદસો પંચાણું, આવક હતી ચારસો ને સિત્તેર મણની. મગફળી નીચો ભાવ નવસો રૂપિયા, ઊંચો ભાવ બારસો રૂપિયા, આવક હતી ત્રણ હજાર આઠસો ને સાઠ મણની. અડદ નીચો ભાવ અગિયારસો એંસી, ઊંચો ભાવ ચૌદસો એંસી, આવક હતી પંચોતેર મણની. સોયાબીન નીચો ભાવ સાતસો પચાસ, ઊંચો ભાવ નવસો પંચાણું, આવક હતી પાસઠ મણની. તો આ હતા આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો ખેડૂત ભાઈ, વીડિયો સારો લાગે તો લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. સાથે પેજને ફોલો કરજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન.